એટલે તમે બધા ભણીને આગળ વધવાનું છે. અત્યારે આપણી અહીંયા તમારે ઈ પાર્ટ ઈશાલા કન્સેપ્ટ ને બધું છે ને ભાઈ, આમાં દીકરીઓ જાતે ઓપરેટ કરે છે કે શું કરે છે બધા? આમાં બધું જ છે, પુસ્તકો લાવવાની પણ જરૂર નથી. તમારી આ બુક પણ આમાં ડાઉનલોડ કરેલી હશે. આ તમારી ગુજરાતી છે. પહેલી કવિતા કઈ છે બોલો? વળાવી બા આવી. શેના માટેની કવિતા છે? વળાવી કોણ છે? લેખક કોણ છે? ના કવિ કવિ પુસ્તકનું પૂરું નામ બોલો. હા, પછી વળાવી બા શું સંદેશ છે? પેલા બે બીજા પેરે બીજી બીજી લીટીમાં છે, બીજી લીટીમાં જ તમારે છે ને, એને બીજી લીટીમાં જ હશે. તો પેરેગ્રાફ પેલો કાઢો, એને બીજી લીટીમાં એનો સંદેશ છે.
ત્યારે માના હૃદયમાં સ્વજન વિયોગની જે વેદના થાય છે તેનું વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. માતા પિતા અને વૃદ્ધ વિધવા કોઈ વિરહથી વ્યસ્ત છે. છેવટે બધા સંતાનોને વિદાય આપી પછી વળતી બા ઘરને ખાલી થઈ ગઈ ગયેલું જોઈને બહાર પગથિયા ઉપર ઉપર જ બેસી પડે છે. અહીં કવિ વિરહને એક પાત્ર રૂપે નિરૂપે છે એ ધ્યાનપાત્ર છે. વાત્સલ્ય વિષયક આ
વાત્સલ્ય, પ્રેમ ભાવ, પરિવારનો પારિવારિક પ્રેમ, કુટુંબનો પ્રેમ, બાળકો સાથેનો પ્રેમ, પરિવારનો પ્રેમ.
આ
અને આ દિવાળી વેકેશન બધા ભેગા થાય. એ તો હવે બધા ગામમાં ભણે છે એટલે અહીંયા બધા છાત્રાલય ભણતા, ગુરુકુલમ ભણતા હતા વિદ્યાર્થીઓ, ગુરુકુલમ ભણતા, પછી વેકેશન પૂરું થાય એટલે પાછા મોકલતા. એ સમયનો આ વળાવી બા આવી, બધા પરિવારને વળા વિદાય કરે છે, સગા સંબંધી હોય, એનો એનો આત્મીયજન છે, પ્રેમ ભાવ છે, વિરહની વાત છે અહીંયા વળાવી આવી. તેનો સંદેશ આ પરિવારની ભાવનાથી લોકો જીવન જીવતા તેની વાત છે. તમે વાંચન તમારે કરવું, જેટલું વાંચન તમે કરશો એટલું યાદ રહેશે. અત્યારે શું છે, વાંચવાનું શું થઈ ગયું છે, લખવાનું શું થઈ ગયું છે, એવું થઈ ગયું ને? વાંચવાનું લખવાનું શું થયું, બધા મોબાઈલમાં આવી ગયા. મોબાઈલમાં મોબાઈલ એ વિષય તમે જેમ વાંચશો લખશો તો તમારા તમારા ધ્યાન કેન્દ્રિત થશે. ધ્યાન એ ધ્યાનની પ્રક્રિયા છે વાંચવું એ. તમે એ રીતે બધા કરો એટલે તો એ રીતે બધા આગળ વધવાનું છે. બીજું બોલો હવે, તમારે કોઈ તમારે કોઈ ખૂટતી કડી શું ખૂટે છે હવે શિક્ષણ? બોલો. બધી વ્યવસ્થા છે ને? આરોનું પાણી આવી ગયું, બધું જ આવી ગયું ને?
વોટર કુલર છે.
વોટર કુલર છે, પાણીની વ્યવસ્થા છે, પંખા છે, વીજળી લાઈટ બધું જ છે. એટલે આ વ્યવસ્થા ધીરે ધીરે આપણે વધારે છે. તમારે બે હજાર સુડતાલીસ નો ભારત વિકસિત બને, વિકસિત બને એના માટેના પ્રયત્નો તમારે કરવાના છે. અને આપણે એ શિક્ષણ મેળવવાનું છે. દસ અહીંથી તમે ભણીને આગળ જાઓ તો આત્મનિર્ભર બનાવો છે. આત્મનિર્ભર એટલે બોલો, શું આત્મનિર્ભર એટલે?
પોતાના પર નિર્ભર રહેવું.
આ પોતાના પગ પર, મા બાપ પર આધારિત નહીં. અત્યારે આ કેટલા કેટલી દીકરીઓ એવી છે, સવારે મમ્મી ઉઠાડે, પાણી ગરમ કરે, પછી બાથરૂમમાં જતા હશે. એને આત્મનિર્ભર કહેવાય?
આત્મનિર્ભર કોને કહેવાય? પોતે પોતાનું જાતે કામ કરે એને આત્મનિર્ભર. એટલે કાલથી તમારે આત્મનિર્ભરતા કેળવવાની છે, પોતાનું કામ જાતે કરવાનું છે, બરાબર? પછી મમ્મી આપણે ઊભા કરે, ઉઠાડે, ચલ બેટા તું નાસ્તો કર લે, તું દૂધ પી લે, તું નાહી નાખ, એમ કે તે આત્મનિર્ભર કહેવાય નહીં. આટલું કામ કરશો ને બધા? નવી પોલિસી આવી અત્યારે શિક્ષણની નવી અત્યારે બી હવે આપણું ગુણ ગુણ નહીં, આપણે બધા ગુણ ટકાવારી, મારે કે એસી ટકા આવી ગયા, પંચ્યાસી ટકા આવી ગયા, નેવું ટકા આવી ગયા, ગુણ નહીં પણ ગુણાંક પર ભાર મૂકવાનો છે. હવે ગુણાંક સર્વાંગી ગુણો, ગુણથી માર્કથી કશું ના થાય. ગોલ્ડ મેડલ લઈ આવે એટલે એટલે આગળ છે એવું નહીં, એ તો સર્વાંગી વિકાસ, એમાં ગુણાંક, એમાં તમામ પ્રકારના ગુણો હોવા જોઈએ. એટલે કેમ કે ભાઈ વિવેક ન હોય તો વિદ્યા વ્યર્થ હે. વિવેક રાખવો પડે કે ના રાખવો પડે? આપણે ગમે એટલું ભણ્યા પછી આપણે વિવેક ના હોય, વાણી વર્તનમાં.